નમસ્કાર મિત્રો, આજે ખૂબ જ મહત્વના અપડેટ્સ જોવાના છે, તો વિડીયો પૂરો જોજો. પહેલા અપડેટ એ મહત્વના અપડેટ હું લઈ લઉં છું કે જે ORF એટલે કે ઓરલ રીડિંગ ફ્લુઅન્સીને લઈને આવી રહ્યા છે, જેમાં બાળકો જે ધોરણ ત્રણથી આઠમાં ભણી રહ્યા છે પ્રાથમિક શાળાઓમાં, તેમને ઓનલાઈન ટેસ્ટ આપવાની છે રીડિંગની, જે આપણે સ્વિફ્ટચેટ એપ્લિકેશનમાં જઈ અને તેમાં આપણે વાંચન સમીક્ષા નામનું ટેબ તમને જોવા મળતું હશે. જો ન જોવા મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, તેના પર ક્લિક કરતા તે તમને સ્વિફ્ટચેટમાં સીધું વાંચન સમીક્ષામાં જોવા મળશે. હવે વાંચન સમીક્ષામાં જતાની સાથે જ સૌપ્રથમ તમારે ORF મૂલ્યાંકન કરો પર ક્લિક કરવાનું છે. તેમાં શિક્ષકોએ સૌપ્રથમ તો પોતાની ટેસ્ટ આપવાની છે, એટલે કે માઇક ટેસ્ટ આપવાની છે. પરમિશન આપણે દેતા જશું, ત્યારબાદ માઇક ટેસ્ટ આપશું. માઇક ટેસ્ટ આપ્યા બાદ તેને સબમિટ કરવાનું છે. જેવું બધું ઓકે હશે, તમે પરમિશન બધી આપી દીધી હશે એટલે વિદ્યાર્થીઓનું ORF મૂલ્યાંકન શરૂ થઈ જશે, જેમાં તમે વિદ્યાર્થીને સિલેક્ટ કરી જેનું તમે મૂલ્યાંકન ત્રીસ સેકન્ડથી લઈ અને એક મિનિટ સુધી કરી શકો છો. ત્યારબાદ તેને જો ફરીથી પ્રયાસ કરવો હોય તો તમે કરાવી શકો છો અથવા તો તમે સબમિટ આપી શકો છો. મૂલ્યાંકન થઈ ગયા બાદ તેમાં તમને બ્લુ ડોટ જોવા મળશે અને થોડીક વારમાં તેમાં ગ્રીન ડોટ જોવા મળશે, એટલે તમારા વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન પૂર્ણ થઈ ગયું ગણાશે. અને બે થી ત્રણ કલાકમાં તેનું રિઝલ્ટ પણ આવી જશે કે વિદ્યાર્થીઓનું વાંચન કેવું છે, તેમને કયા શબ્દોમાં તકલીફ પડી, કયા શબ્દો તેણે ચોખ્ખા બોલ્યા, તમામ બાબતે તમને અહીંયા જોવા મળશે. સીઆરસી શ્રી દ્વારા હમણાં મેસેજ કરીને જાણ કરવામાં આવી રહી હશે કે ORF નું મૂલ્યાંકન તુરંત પૂર્ણ કરવામાં આવે. તો આ રીતે આપણે મૂલ્યાંકન પૂર્ણ કરશું, જે તમામ શિક્ષકોને જાણ જરૂર થાય. ત્યારબાદ મહત્વના અપડેટ ટીચરની ટ્રેનિંગને લઈને છે. હા મિત્રો, ધોરણ ત્રણથી પાંચમાં ઇંગ્લિશ ભણાવતા શિક્ષકો માટે બે ફેઝમાં તાલીમ ગોઠવવામાં આવી છે. તેમાં કોઈ પણ એક ફેઝમાં શિક્ષકોને જોડાવવા, રજીસ્ટ્રેશન કરવા કહેવામાં આવી રહ્યું છે. જેનું ઓફિશિયલ પરિપત્ર તમે જોઈ શકો છો કે પહેલો ફેઝ છે પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર અને બીજો ફેઝ છે આઠ ડિસેમ્બરથી અગિયાર ડિસેમ્બર. તેમાં પંદર જિલ્લાના શિક્ષકોને જોડાવવા કહેવામાં આવી રહ્યું છે. તેમાં ઓનલાઈન કઈ રીતે જોડાવવું તેની લિંક આપવામાં આવેલી છે અને તે એપ્લિકેશનની લિંક પણ આપવામાં આવેલી છે કે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું. તો આ તમામ શિક્ષકોને જાણ થાય. ત્યારબાદ મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે કે જ્ઞાન સહાયકની ભરતી જ્યાં કાયમી શિક્ષકો શાળાઓમાં નથી ત્યાં અગિયાર માસના કરાર આધારિત કર્મચારી તરીકે જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવે છે. તો તેમનો પગાર કેટલો હોય છે, તેમને કપાત કેટલી હોય છે, તેના હાથમાં કેટલા રૂપિયા આવે છે તેની માહિતી આપણે જોઈએ. તેના પહેલા પરિપત્ર જોઈ લઈએ કે થોડા સમય પહેલા જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવશે તેવો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ જ્ઞાન સહાયકો છે તેમના પગારની વાત કરીએ તો તે આ તમે એક્સેલ ફાઇલમાં જોઈ શકો છો કે તેમનો જે પગાર હોય છે તે એકવીસ હજાર રૂપિયા રાખવામાં આવતો હોય છે માસિક અને તેમાં કપાત હોય છે તે તમે જોઈ શકો છો કે તેમની જે તમામ વિગતો છે તે હમણાં મગાવવામાં આવેલી હતી. તેમાં કઈ કઈ વિગત માગવામાં આવેલી હતી તે તમે અહીંયા નવેમ્બર મહિનાની વિગત જોઈ શકો છો, જેમાં બેઝિક સેલેરી કેટલી હોય છે, તેમાં જે કામના દિવસ હોય છે, તેમાં જે દિવસોમાં તે હાજર રહ્યા છે તેને ગુણ્યા સાતસો કરવામાં આવે તો તેમને કુલ મળતી રકમ જોવા મળતી હશે. અને ત્યારબાદ તેમને જે ટેક્સ કાપવામાં આવે છે તેની પણ વાત કરવામાં આવી છે કે તેમને પ્રોફેશનલ ટેક્સ તરીકે બસો રૂપિયા કાપવામાં આવતા હોય છે અને નેટ પે તેમને ચૂકવવામાં આવતું હોય છે. તે તમામ માહિતી બેંકના નામ, ખાતા નંબર સહિત માગવામાં આવેલી હતી તમામ શાળાઓ પાસે કે જ્યાં જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવેલી છે. તેમના અગિયાર મહિનાના સમયની પણ અહીંયા વાત કરવામાં આવી છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી તેમને એટલે કે નિમણૂક પત્ર મળેલો છે. ત્યારબાદ તેમને કેટલી મળવાપાત્ર રજાઓની માહિતી જોઈતી હોય તો તેના માટે મેં અલગ એક વીડિયો બનાવેલો છે, જે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો અને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં પણ જોવા મળશે. તો તેમાં મળવાપાત્ર રજાઓની વાત મેં પરિપત્ર સાથે કહી છે, તો તે વીડિયો પણ જોઈ લેજો. ત્યારબાદ મહત્વના અપડેટ છે કે ફિક્સ પગારમાં નોકરી કરતા વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે કર્મચારીઓ છે તેમને જે વધારાનો ચાર્જ સોંપવામાં આવતો હોય છે, જે સમાન હોય કે સિનિયર સ્કેલ હોય, ત્યારે તેમને વધારાનો જે કામગીરી કરતા હોય છે તેમને તેમનું ભથ્થું છે પાંચ ટકા અથવા દસ ટકા વધારો કરી દેવામાં આવ્યો છે તે ભથ્થામાં, તેની વાત કરવામાં આવી છે. તે પરિપત્ર તમે જોઈ શકો છો કે જો તે સમાન કેડરમાં કામ કરતા હોય તો પાંચ ટકા અને સિનિયર કેડરમાં કામ કરતા હોય વધારાના ચાર્જ તરીકે તો તેમને દસ ટકા વધારાનો પગાર આપવામાં આવે છે. એટલે એક રીતે સમજી લ્યો કે જો તેમનો ત્રીસ હજાર પગાર હોય, સમાન કેડરના ચાર્જમાં હોય તો તેમને પાંચ ટકા એટલે કે પંદરસો રૂપિયાનો વધારો, અને જો તેઓ સિનિયરના ચાર્જમાં હોય તો તેમને દસ ટકાનો વધારો એટલે કે ત્રણ હજારનો વધારો કરી દેવામાં આવ્યો છે, એટલે તેનો પગાર થઈ જાય છે તેત્રીસ હજાર. તો આ રીતે તે પગાર છે તે તમામ ફિક્સ પગારના કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીની વાત કહી શકાય. ત્યારબાદ મહત્વના અપડેટ આવી રહ્યા તો શાળા કક્ષાએ જે પણ ડિજિટલ ગુજરાતમાં શિષ્યવૃત્તિ આપણે કરતા હોય છે વિદ્યાર્થીઓની, ત્યારે તેને લઈને નોટિફિકેશન સામે આવ્યું છે, જે તમે જોઈ શકો છો કે એચઓઆઈ હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટને પોતાનું Aadhaar based biometric e K Y C કરવા બાબત તમે અહીંયા જોઈ શકો છો. આ નોટિફિકેશનમાં સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આપણે શાળાએ પોતાના લોગિન દ્વારા H O I Aadhaar based biometric e K Y C નું ફોર્મ ઓનલાઈન ભરવાનું છે અને સબમિટ કરવાનું છે તેની વિગત આપવામાં આવેલી છે. તો આ તમામ શાળાઓ સુધી જરૂર પહોંચાડજો, જે અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આપવામાં આવેલું નોટિફિકેશન છે. ત્યારબાદના લાસ્ટ અપડેટ આવી રહ્યા છે કે you dice પ્લસમાં નવી જો એન્ટ્રી કરવાની થતી હોય છે વિદ્યાર્થીઓની, તો તે બીઆરસી કક્ષાએ થતી હોય છે, એટલે કે તાલુકા બ્લોક કક્ષાએ થતી હોય છે. ત્યારે તેનું જે એક્સેલ ફોર્મ હોય છે તે જરૂરથી ભરવી મોકલાવવું પડતું હોય છે સહી સિક્કા સાથે શાળાના આચાર્યશ્રીના. ત્યારે તે ફોર્મ કેવું હોય છે તે તમે જોઈ શકો છો. તો આ ફોર્મ ભરી યુડાઇસ પ્લસમાં વિદ્યાર્થીઓની નવી એન્ટ્રી કરાવી શકીએ છીએ. તો મિત્રો, આ હતા આજ સુધીના મહત્વના અપડેટ્સ. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.